નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ બારડોલી મામલતદાર કચેરી ખાતે દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજ બારડોલી આજુબાજુ વિસ્તારના દ્રક્ષીય રાજપૂત આગેવાનોની ખૂબ મોટી સંખ્યાની ઉપસ્થિતિમાં અને રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના બારડોલી તાલુકાના હોદ્દેદારો દ્વારા રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના રોટી બેટી વ્યવહારના રજવાડાઓ અંગે વિવાદિત કઠિન ટિપ્પણી ભાષણ કરાયું હતું, જેને લઈને ગુજરાત રાજ્યના રાજપૂત સમાજમાં અત્યંત આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સમાજના મહિલાઓમાં પુરુષોત્તમ રૂપાલા પ્રત્યે ભાજપ હાઈકમાન્ડ પ્રત્યે ઘણી નારાજગી જોવા દેખાઈ રહી છે. એ ચૂંટણીના સંદર્ભે જો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આજે બારડોલી મામલતદાર કચેરીએ રાજપૂત સમાજ તથા કરણી સેના રાજપૂત સમાજના હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન "મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં" ના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો રાજકોટની પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો સમગ્ર ગુજરાતના રાજપૂતો ભાજપને વિરોધમાં મતદાન કરશે એની સંપૂર્ણ જવાબદારી ભાજપા હાઈ કમાન્ડની રહેશે અને આગામી દિવસોમાં આંદોલન કરી વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી અપાઈ છે. રાજપૂત સમાજ જે દેશની અખંડતા માટે અઢારસો પંદરના રજવાડાઓ દાનએ આપ્યા છે, શું ભાજપા સરકાર રાજપૂતો માટે એક સીટ ઉપર કેન્ડીડેટ બદલી ના શકે? આ એમનું કેવું અહંકારભર્યું વર્તન છે તે સમજાતું નથી. ભારતીય જનતા પાર્ટીને રાજપૂતના વોટની જરૂર નથી. રાજપૂત સમાજના વોટ કરતા એમને એક સાંસદની સીટ વહાલી છે, જેના નિવેદનના રાજપૂત સમાજની મહિલા માતાઓ બહેનો દ્વારા કરવામાં આવ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
આ ઘણા સમયથી વિવાદ જે ચાલે છે રૂપાલાજીનો, જેમણે રોટી રોટી બેટીનો વ્યવહાર માટે જે રાજપૂત સમાજ વિશે બોલ્યું હતું એ ખૂબ ખરાબ બોલ્યું હતું ને એના માટે આજરોજ હમ વિરોધ વિરોધ માટે આવેદન માટે આવ્યા છે. રાજપૂત સમાજ આ માટે આગળ આવ્યું છે ને વિરોધ કરશે. રૂપાલાજીને ટિકિટ ના મળે એના માટે અમે વિરોધ કરીએ છીએ ને રાજપૂત રાજપૂત સમાજે એવું કંઈ રોટી બેટીવાળું કંઈ કર્યું નથી ને કરશે નહીં. સમાજની રક્ષા માટે રાજપૂત સમાજ હંમેશા આવ્યો આગળ રહ્યો છે. અમારે મોદી સાથે મોદીજી સાથે કોઈ કોઈ વિરોધ નથી, પણ રૂપાલાજીને ટિકિટ ના મળે એના માટે એના વિરોધ માટે અમે આજરોજ આવેદન આપવા માટે આવ્યા છે. Thank you.